હેલો મિત્રો, જય હિન્દ. આજનો પહેલો સવાલ છે, અશોક વાટિકામાં સીતા માતા કયા વૃક્ષ નીચે બેઠા હતા? ઓપ્શન છે એ આંબાના, બી પીપળાના, સી વડના, ડી લીમડાના. સાચો જવાબ સી વડના ઝાડ નીચે. સવાલ નંબર બે, રામને વનવાસ આપવાની પ્રેરણા કોના તરફથી મળી હતી? ઓપ્શન છે એ દશરથ, બી મંથરા, સી મમતા, ડી સુમિત્રા. સાચો જવાબ બી મંથરા તરફથી. સવાલ નંબર ત્રણ, ઇન્દ્રજીતનું બીજું નામ શું હતું? ઓપ્શન છે એ માયાસુર, બી બકાસુર, સી મેઘનાથ, ડી અક્ષયકુમાર. સાચો જવાબ સી મેઘનાથ. સવાલ નંબર ચાર, રામાયણમાં કુલ કેટલા કાંડ આવેલા છે? ઓપ્શન છે એ સાત, બી આઠ, સી ચાર, ડી ત્રણ. સાચો જવાબ એ સાત કાંડ આવેલા છે. સવાલ નંબર પાંચ, લક્ષ્મણને નાગપાશમાંથી કોણે મુક્ત કર્યા હતા? ઓપ્શન છે એ હનુમાનજી, બી સુષેન, સી ગરુડ, ડી વિભીષણ. અને આ મિત્રો, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. સાચો જવાબ સી ગરુડ. સવાલ નંબર છ, જટાયુના ભાઈનું નામ શું હતું? ઓપ્શન છે વરુણ, બી અયાતી, સી અરુણ, ડી સંપાતિ. સાચો જવાબ ડી સંપાતિ. સવાલ નંબર સાત, શ્રવણના પિતાનું નામ શું હતું? જણાવો. ઓપ્શન છે એ હેરિસેન, બી શાંતનુ, સી દામોદર, ડી અગ્નિસેન. સાચો જવાબ બી શાંતનુ. સવાલ નંબર આઠ, રામ લક્ષ્મણને આશ્રમની સેવા કરવા કયા ઋષિ લઈ ગયા હતા? ઓપ્શન છે એ દ્રોણાચાર્ય, બી પરશુરામ, સી વિશ્વામિત્ર, ડી વશિષ્ઠ. સાચો જવાબ સી વિશ્વામિત્ર. સવાલ નંબર નવ, સંજીવની જડીબુટ્ટીનું રહસ્ય બતાવનાર વૈદ્યનું નામ શું હતું? ઓપ્શન છે એ અશ્વિન, બી જામવંત, સી વિભીષણ, ડી સુષેણ. સાચો જવાબ ડી સુષેણ. સવાલ નંબર દસ, હનુમાનજીના પિતાનું નામ શું હતું? ઓપ્શન છે એ કેસરી, બી જામવંત, સી બૃહસ્પતિ, ડી ઇન્દ્ર. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સાચો જવાબ એ કેસરી.